Morbiના વાંકાનેર પાલિકાની ચૂંટણીમાં ઉત્સાહભેર મતદાન થઈ રહ્યું છે. લગ્ન કરીને વિદાય થઈ રહેલી કન્યાએ પણ મતદાન કર્યું. લોકશાહીમાં મતના મહત્વને કન્યાએ સમજાવ્યું હતું. મિનલ મહાલિયા નામની કન્યાએ પરિવાર સાથે મતદાન કર્યું અને મતદાન પછી જ કન્યાદાનનો કન્યાના માતા પિતાએ નિર્ધાર કર્યો હતો.
મારું નામ મિનલ છે. આજે મારા લગ્ન હોવા છતાં મેં આજ મતદાન કરવા આવી છું. મતદાન ખૂબ જરૂરી છે, તો આપ સબ કોઈ મતદાન કરવું જરૂરી છે.
આજે મારી બેનના લગ્ન છે અને આજે આપણે નગરપાલિકાની ચૂંટણી છે અને જેથી આજે અમે લગ્ન વિધિ પૂરી કરીને અહીંયા અમે મત દેવા આવ્યા છીએ. મારા મમ્મી, પપ્પા અને મારા ભાઈ સાથે અમે આજે મત દેવા આવ્યા છીએ.
અમે અહીં મતદાન કરવા આવ્યા છે અને અમારી દીકરીનું કન્યાદાન હોવા છતાં અમે અહીં મતદાન કરવાનો ટાઈમ લીધો છે. અને હવે અમે મારા બસ હસબન્ડ અને મારા બે દીકરા અને મારી દીકરી, બે દીકરીઓ સાથે અમે મતદાન કરી કન્યાદાન વિદાય કરશું હવે અમે.
તો આ જે દ્રશ્યો છે, આ દ્રશ્યો આપને મતદાન કરવા માટે પ્રેરી રહ્યા છે. લોકોના લગ્ન હોય છતાં પણ પહેલા મતદાન કર્યું, પહેલા મતદાન અને પછી લગ્ન કર્યા હતા. આણંદના આંકલાઓમાં પણ આ જ દ્રશ્ય જોવા મળ્યું હતું, તો જેતપુર રાજકોટમાં પણ આ જ દ્રશ્ય જોવા મળ્યું હતું. પહેલા મતદાન કર્યું અને ત્યારબાદ લગ્ન વિધિ પૂર્ણ કરી હતી. ત્યારે લોકો મતદાનને પહેલી પ્રાથમિકતા આપી રહ્યા છે. ખેડામાં પણ આ જ પ્રકારે પહેલા મતદાન કરવા માટે આવ્યા, ત્યારબાદ લગ્ન કરવા માટે ગયા. અને આ તમામ જે દ્રશ્યો આપને એ કહી રહ્યા છે કે હજુ પણ જો આપે મતદાન કર્યું નથી, આપની પાસે સમય છે, પહેલા મતદાન કરો, ત્યારબાદ બાકીના જે પણ તમારા મહત્વના કામ છે તે બાદમાં કરો. 6 વાગ્યા સુધીનો જ સમય છે, હવે માત્ર 45 મિનિટ બચ્યા છે. ત્યારે તો કલોલમાં પણ વરરાજા મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને પહેલા મતદાનને પછી જ લગ્ન. આ જ પ્રકારનું દ્રશ્ય બોટાદમાં પણ હતું કે પહેલા મતદાન કરવા માટે પહોંચ્યા, પછી લગ્ન મંડપમાં પહોંચ્યા હતા. સાણંદમાં પણ પહેલા મતદાન પછી જ લગ્ન કર્યા હતા.